શાળાનો નરાધમ આચાર્ય ગોવિંદ નટ, જેણે કરી નાખી માસૂમ બાળકીની હત્યા. ઘટના છે દાહોદ જિલ્લાના સિંગવડની. તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષીય બાળકી શાળાએથી છૂટ્યા બાદ ઘરે પરત ફરી નહીં. બાદમાં તેનો મૃતદેહ શાળાના કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો. પોલીસ તપાસમાં ખુલ્યું કે શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી નાખી. નરાધમ ગોવિંદ નટે સવારે 10 વાગે બાળકીને ગાડીમાં બેસાડી બાદમાં દુષ્કર્મનો પ્રયાસ કર્યો. બાળકીએ બૂમાબૂમ કરતા ગળું દબાવી હત્યા કરી નાખી. આખો દિવસ બાળકીનો મૃતદેહ ગાડીમાં જ રાખ્યો. પોલીસને ગેરમાર્ગે દોરવા બાળકીના ચપ્પલ ક્લાસરૂમની બહાર મૂકી દીધા હતા, પણ વધુ સમય સુધી તે પોતાની જાતને છુપાવી ન શક્યો. જ્યારે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પણ આ નરાધમ ત્યાં જ હતો. ક્રાઇમ સીન ઉપર તે હાજર હતો જ્યારે પોલીસની તપાસ ચાલુ હતી.
दाहोद डिस्ट्रिक्ट के तोरणी प्राइमरी स्कूल के कंपाउंड में से जो फर्स्ट स्टैंडर्ड में स्टडी कर रही थी, वो बच्ची की लाश बरामद हुई थी। उसका पोस्टमार्टम कराने के बाद दूसरे दिन मालूम हुआ कि उसका cause of death primary smothering आया है, मतलब किसी ने उसकी सांसें रोक के उसकी हत्या कर दी है। इसी सिलसिले में हम लोगों ने 10 जितनी टीमें बनाई और सभी टीमों ने डिटेल इन्वेस्टिगेशन और एनालिटिकल वर्क किया। उससे ये प्रस्थापित हुआ कि ये क्राइम उसी स्कूल के प्रिंसिपल गोविंद नट के द्वारा किया गया था।